TYBAના વિદ્યાર્થીઓ, તમારે ભણવામાં નિબંધનું સ્વરૂપ આવે છે. મેં જ્યારે નિબંધના સ્વરૂપની વ્યાખ્યા, એના પ્રકારો, એની વાત કરી ત્યારે મેં તમને એક પુસ્તકનું નામ આપેલું, જયંત કોઠારી સંપાદિત નિબંધ અને ગુજરાતી નિબંધ. એને તમે થોડોક વાપરો તો તમારો ઉદ્ધાર થશે. પણ તમે એક ધારા યુટ્યુબ પર લખે જ જાઓ છો, નિબંધની વિકાસ રેખા કરાવો, લલિત નિબંધ એટલે શું તે કરાવો. તો આજે આપણે બે વસ્તુ યાદ રાખો. મારો જે સોર્સ છે તે જયંત કોઠારીનું આ પુસ્તક છે, જેની અંદર તમામ વિદ્વાનોના લેખ છે. હું માત્ર ટપાલીની જેમ તમારા સુધી પહોંચાડું છું. એ જ રીતે ગુજરાત વિશ્વકોશ, એની અંદર નિબંધની વિકાસ રેખા વિશે પ્રવીણ દરજીએ બહુ જ વ્યવસ્થિત લખ્યું છે. આપણે એ વાંચી શકીએ. હવે તો એ ઓનલાઈન પણ મળે છે, પણ તમે કદાચ આળસુ છો એવું કહી અને ગુજરાતી નિબંધની વિકાસ રેખાની વાત કરીએ. થોડીક મદદ જયંત કોઠારીવાળા પુસ્તકની પણ હું લઈશ. આપણે જાણીએ છીએ કે ગુજરાતી નિબંધ શરૂ અર્વાચીન યુગની શરૂઆત સાથે થાય છે. જેને આપણે નિબંધનું સ્વરૂપ કહીએ છીએ એ વાર્તા અને નવલકથાની જેમ આપણે ત્યાં પહેલાં નહોતું, એ આપણે બહારથી જ લાવ્યા. એક તરફ અંગ્રેજી કેળવણી, યુનિવર્સિટીઓનો આરંભ, અંગ્રેજી સાહિત્ય અને એમાંય તે નિબંધ સાહિત્યનો અભ્યાસ શરૂ થયો. આ બધું ભેગું થઈ અને નિબંધ લેખન માટે ગુજરાતમાં એક આબોહવા ઊભી કરે છે. વિષયો આ સમયગાળામાં જે હતા એ જ લખાવાના છે. દરેક સમયે નિબંધ પોતાના સમયનો પડઘો પાડવાનો જ. તો અર્વાચીન યુગનો જે પ્રભાત છે, જેને આપણે સુધારક યુગ કહીએ છીએ, તે ધર્મ, નીતિ, દેશોદ્ધાર આવા વિષયો લઈને સાહિત્યને નિમિત્તે સમાજ પ્રત્યે પ્રતિબદ્ધતા, સમાજ પ્રત્યેનું કર્તવ્ય એ અદા કરવાનું આ સમયના સર્જકો માનતા.
નર્મદના પ્રયત્નો આમાં સૌથી વધારે નોંધપાત્ર રહ્યા. આપણે એને આપણો પહેલો નિબંધકાર કહીએ છીએ. એટલે તમે જ્યારે વિકાસ રેખાની વાત કરો છો ગુજરાતી નિબંધની, ત્યારે એ નર્મદથી જ આરંભાવાની. મંડળી મળવાથી થતા લાભ એ નર્મદનો પહેલો સંક્ષિપ્ત શૈલીનો નિબંધ. હું માત્ર નર્મદનો એવું નહીં કહું, ગુજરાતી નિબંધના ઇતિહાસનો પહેલો નિબંધ મંડળી મળવાથી થતા લાભ. પછીથી નર્મદ સ્વદેશાભિમાન, સંપ એવા એવા નિબંધો પણ લખે છે. કટાક્ષ, રૂપક, પ્રશ્ન અલંકાર, વક્તૃત્વની છટા એ બધું એના નિબંધોમાં હોવાનું, કારણ કે આ સમયે હજુ લોકોની સામે જઈને આ વાત કરવાની હતી. દલપતરામે નિબંધો લખ્યા, પણ એ નિબંધો નિબંધ કહી શકાય એવી કક્ષાએ પહોંચતા નથી. ઉદ્દેશ પ્રધાન નિબંધો છે એમના. પણ નવલરામ પંડ્યાનો ઓથારીઓ હડકવા, જેને આજે પણ વિવેચકો યાદ કરે છે, એની અંદર ભલે નર્મદ જેવો સૂર હોય, પણ અતિશય લખતા, નબળું લખતા લેખકો માટે ત્યારે નહીં, આજે પણ નવલરામ પંડ્યાનો ઓથારીઓ હડકવા નિબંધ એ એક લાલ બત્તી જેવો નિબંધ છે. સુધારક યુગમાંથી ગુજરાતી સાહિત્ય પંડિત યુગમાં આવે, એ સાથે એક બાજુ સ્વાતંત્ર્ય માટેની ભાવના, દેશ ઉત્કર્ષ માટેની ભાવના, આખા દેશની અંદર યુનિવર્સિટીઓ, વિશ્વવિદ્યાલયોની સ્થાપના, પ્રજાની નવી નવી ઉઘડેલી જ્ઞાનની ભૂખ, એક બાજુ આપણી પ્રાચીન સંસ્કૃતિ તરફ જોવાની દૃષ્ટિ, બીજી બાજુ અંગ્રેજી સાહિત્યે દુનિયાભરના સાહિત્યની બારીઓ ખોલી કાઢી. તો એક સાથે અનેક પ્રકારના પરિબળો આ સમયગાળામાં પ્રભાવક હતા. એટલે આ સમયગાળામાં સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક અને રાજકીય વિષયો લઈ આપણા લેખકોએ લખવાનું શરૂ કર્યું. જીવનને જરાક વધારે ગંભીરતાથી આરાધવાનું શરૂ કર્યું અને પરિણામે ગુજરાતી ગદ્ય અને નિબંધ માટે આ સમયકાળમાં ઘણી બધી શક્યતાઓ ઊભી થઈ. પણ જે નિબંધો લખાયા એ બહુ જ વિદ્વત્તાપૂર્ણ, ભારેખમ કહી શકાય એવા નિબંધો વધારે લખાયા આ સમયગાળામાં.
પંડિત યુગના આરંભે મનસુખરામ પાસેથી સંસ્કૃતમય ભાષા શૈલીમાં વિચાર તત્વસભર નિબંધો મળે છે. એના પછી મણિલાલ નભુભાઈ દ્વિવેદીમાં એ ગંભીરતા, એ વિચારનું તત્વ, એનું પ્રમાણ વધે છે. મણિલાલ નભુભાઈ દ્વિવેદીના નિબંધોમાં ધર્મ, સમાજ, રાજકારણ, સંસ્કૃતિ, સાહિત્ય, કેળવણી એમ અનેક વિષય પર ભલે મિતાક્ષરી પણ ચિંતન ગર્ભ અને તેજસ્વી વાકછટાવાળા ગદ્ય અને ઊંચા પ્રકારની વિચાર સામગ્રી ધરાવતા નિબંધો આપણને મણિલાલ નભુભાઈ દ્વિવેદી પાસેથી મળે છે. નરસિંહરાવ દિવેટિયાના નિબંધો પણ લગભગ આ જ શૈલીમાં બેસે. નરસિંહરાવ દિવેટિયાનું વિવર્ત લીલા, જોકે મૂળભૂત રીતે ઉર્મી પ્રધાન વ્યક્તિત્વ ધરાવતા નરસિંહરાવ દિવેટિયાના વિચાર પ્રધાન નિબંધોમાં પણ એમના આર્દ્ર વ્યક્તિત્વનો છાંયો પડતો હોય એવું તમે જોઈ શકો છો. લલિત નિબંધની કેટલીક છટાઓ પણ નરસિંહરાવ દિવેટિયામાં પહેલીવાર જોવા મળે. આ સમયગાળામાં રમણભાઈ નીલકંઠ અને વિદ્યાગૌરી નીલકંઠ એ બંને હાસ્ય મંદિર નામના ગ્રંથમાં નિબંધ રૂપે વિનોદનું, એટલે જેને આપણે હાસ્ય નિબંધ કહીએ, હળવો નિબંધ કહીએ, એ પહેલી વાર હાસ્ય મંદિર નામના ગ્રંથમાં રમણભાઈ નીલકંઠ અને વિદ્યાગૌરી નીલકંઠ દ્વારા દર્શન આપે છે. મણિલાલ નભુભાઈ દ્વિવેદી જેવા ગંભીર નિબંધો આપણને આનંદ શંકર ધ્રુવ પાસેથી પણ મળે. આપણો ધર્મ નામના પુસ્તકમાં જે નિબંધો છે એ નિબંધો આ પ્રકારના છે. નરસિંહરાવ દિવેટિયાના વિવર્ત લીલાના નિબંધો પછી આપણે વધારે ને વધારે લલિત નિબંધ તરફ ઢળતા ગયા. પંડિત યુગના બીજા થોડાક નિબંધકારોના નામ યાદ રાખવા જોઈએ. એ છે ઉત્તમલાલ ત્રિવેદી, બક ઠાકોર, નાનાલાલ, શ્રીમદ રાજચંદ્ર. આ બધા નામ આપણે યાદ રાખવા જોઈએ. પંડિત યુગ અને ગાંધી યુગના સંધિકાળ, સંક્રાંતિ કાળમાં અતિ સુખશંકર ત્રિવેદી નિવૃત્તિ વિનોદ નામના ગ્રંથમાં ઉર્મી કાવ્ય સદૃશ લલિત નિબંધની છાયાવાળા નિબંધો આપે છે. નિવૃત્તિ વિનોદ, લેખકનું નામ છે અતિ સુખશંકર ત્રિવેદી. ગાંધીયુગમાં વાતાવરણ બિલકુલ બદલાઈ ગયું. એક બાજુ સ્વાતંત્ર્ય માટેની તીવ્ર ભૂખ છે પ્રજામાં, આંદોલનો ચાલી રહ્યા છે, ગાંધી અનેક પ્રકારના આંદોલન ચલાવી રહ્યા છે, માત્ર સ્વતંત્રતા માટે નહીં, ગ્રામોદ્ધાર, સ્વચ્છતા, હરિજન ઉદ્ધાર અને સાબરમતી આશ્રમની સ્થાપના, હરિજન બંધુ નવજીવન જેવા સામયિકો કે પત્રકો, વિચારપત્રકો એની શરૂઆત, ગુજરાત વિદ્યાપીઠનો આરંભ, દલિત પીડિત શોષિત વર્ગ તરફ સમભાવ દર્શાવતી ભાષાની સરળતાની વાતો, આ બધું ગાંધીયુગના નિબંધો માટે એક જુદો માહોલ ઊભો કરે છે. એક જુદી ભૂમિકાએ હવે ગુજરાતી નિબંધ જઈ પહોંચે છે. જીવન અને સાથે સાહિત્યના ક્ષેત્રમાં પણ બહુ મોટા પરિવર્તનનો આ સમયકાળ છે. પંડિત યુગની ભારેખમ ભાષા, ગંભીર વિષયો, અતિશય ચિંતન પ્રધાન શૈલી, એ બધાની જગ્યાએ હવે સાદી સરળ ભાષા અને ધ્યેયલક્ષી શૈલી એનો પ્રચાર થાય છે. ગાંધીજીનું વ્યક્તિત્વ અને એમના લેખનનો આ સમયગાળા પર બહુ જ મોટો પ્રભાવ છે. આ સમયના મહત્વના ગદ્યકારો કિશોરલાલ મશરૂવાળા, નરહરિ પરીખ, મહાદેવભાઈ દેસાઈ, ચંદ્રશંકર, મગનભાઈ દેસાઈ, એમણે ગંભીર નિબંધો આપ્યા. ગુજરાતી ગદ્યને અને ગુજરાતી ચિંતન સાહિત્યને બેઉને આ બધા લોકોએ સમૃદ્ધ કર્યું. પણ આ સમયગાળામાં એક એવો નિબંધકાર આપણને આવી મળે છે જે છે વિદ્યાપીઠમાં, જે છે ગાંધીનો અંતેવાસી, પણ એનાથી જાણે કે ગુજરાતી નિબંધ બિલકુલ એક સ્થિત્યંતર, નવો ચીલો, અને એ માણસનું નામ છે કાકા સાહેબ કાલેલકર, બાલકૃષ્ણ દત્તાત્રેય કાલેલકર. ગાંધીજીના નિબંધોમાં ચિંતન હતું પણ ભાર વગરનું. ગાંધીના નિબંધમાં વધારે વાત સ્વાતંત્ર્યની, ધર્મની, નીતિની, આરોગ્ય, કેળવણી, અનેક વિષય પર સચોટ અને સંક્ષિપ્ત શૈલીમાં ગાંધી લખી શકતા. એમનું ગદ્ય એમના વ્યક્તિત્વ જેવું જ પારદર્શક.
કન્યાકુમારીના દર્શન, એને શી ઉપમા દઈએ, પરીક્ષા, આ બધી રચનાઓ ગાંધીના નિબંધોના ઉત્કૃષ્ટ નમૂના છે. પણ માત્ર શુદ્ધ સર્જન હેતુથી પ્રેરાઈને લલિત નિબંધના સ્વરૂપમાં રહેલી અંતઃક્ષમતાઓને તાગવા, પ્રગટાવવાનું કામ પહેલી વાર કાકા સાહેબ કાલેલકરના હાથે થાય છે. લલિત નિબંધ સ્વનિર્ભર સાહિત્ય સ્વરૂપ તરીકે પહેલી વાર કાકા સાહેબના હાથે પ્રતિષ્ઠિત થાય છે. પૂર્વના સંસ્કાર સંસ્કૃતિના અનેક સંદર્ભોથી ઉભરાતું કાકા સાહેબનું ચિત્ત, એમનો સૌંદર્યદર્શી કવિ જેવો જીવ, એમનું શિશુ સહજ વિસ્મય, અભિજાત વિનોદ અને રસિક મધુર એવું એમનું ગદ્ય એ કાકા સાહેબના નિબંધના વિશેષ કહી શકાય એવા લક્ષણો છે. કાકા સાહેબના નિબંધોમાં લલિત નિબંધનું એક શિખર સર થતું તમે જોઈ શકો છો. લુચ્ચો વરસાદ, મધ્યાહનનું કાવ્ય, સંધ્યા રસ, આ બધા એમના બહુ જ જાણીતા લલિત નિબંધો છે. આ માત્ર કાકા સાહેબના મહત્વના લલિત નિબંધો નથી, પણ ગુજરાતી નિબંધના પણ ઘરેણા જેવા નિબંધ છે. નિબંધને સર્જનની કોટીમાં મૂકી આપે એવી આ રચનાઓ ન વાંચી હોય તો વાંચજો. પણ આ સમયગાળામાં એક બીજા નિબંધકારની અચૂક નોંધ લેવી પડે, એ છે સ્વામી આનંદ. એમના ગદ્યની જે તાકાત, એમની તળપદ બોલીની જે મીઠાશ, આપણે એવું કહીએ કે આવું બળકટ ગદ્ય ગુજરાતને કદી નથી મળ્યું. એવા બળકટ ગદ્યના સ્વામી, સ્વામી આનંદના ચરિત્ર નિબંધો ખાસ તો, કે પછી માછી નાચ જેવો એક જુદો પડતો નિબંધ, મોંજી રુદર જેવા કે મહાદેવથી મોટેરા સંતોના અનુજ, આ બધા જ નિબંધો બહુ જ જુદું સ્થાન આપે સ્વામી આનંદનું. પણ સ્વામી આનંદ વગર આપણે ગુજરાતી નિબંધની વાત કરી શકીએ નહીં. એટલે તમે જુઓ કે ગાંધીયુગ જેને કહીએ છીએ, એક બાજુ ગાંધીજીના નિબંધો, બીજી બાજુ કાકા સાહેબના, ત્રીજી બાજુ સ્વામી આનંદના અને હજુ ઉમાશંકરની ગોષ્ઠીના નિબંધો આવી રહ્યા છે. ગાંધીયુગના કનૈયાલાલ માણેકલાલ મુનશી, લીલાવતી મુનશી, વિજયરાય વૈદ્ય વગેરે પાસેથી પણ નિબંધો મળ્યા છે.
એ ઉપરાંત રામનારાયણ વિશ્વનાથ પાઠક, જેણે સ્વૈર વિહારીના ઉપનામે સ્વૈર વિહારમાં રાચતી અનેક વિષયોની અંદર આવન જાવન કરતી, કટાક્ષ તરફ ઢળતી એવી રચનાઓ નિબંધમાં આપી. આ સમયગાળામાં ધૂમકેતુ, રમણલાલ વસંતલાલ દેસાઈ, મેઘાણી, નવલરામ ત્રિવેદી, જયંતી દલાલ, આ બધા પાસેથી નિબંધ રૂપી રચનાઓ મળી છે. કિશનસિંહ ચાવડા પાસેથી વધારે ચરિત્ર નિબંધ મળ્યા છે, તો વિનોદિની નીલકંઠ પાસેથી શુદ્ધ પ્રકારના નિબંધ એમના બે પુસ્તક નિજાનંદ અને રસદ્વારમાં મળે છે. પણ આ સમયગાળામાં કાકા સાહેબની જેમ જ, પણ જરાક જુદી રીતે લલિત નિબંધનો એક જુદો ખૂણો, જુદો ચીલો એ ઉમાશંકર પાસેથી મળે છે. ગોષ્ઠીના નિબંધો, ગોષ્ઠી એમના નિબંધ સંગ્રહનું શીર્ષક છે. નિબંધ એ બે વ્યક્તિ વચ્ચેની આત્મીય એવી ગોષ્ઠી છે. એકબીજા સાથે સર્જક એના વાચક સાથે વાત કરી રહ્યો છે, એને પોતાની સાથે સંડોવી રહ્યો છે, એ તમે ગોષ્ઠીના નિબંધમાં જોઈ શકો. વાર્તાલાપ કે મિત્રતાની કલા જેવા નિબંધો, એ ઉઘાડી બારી જેવા નિબંધો એ ખાસ યાદ રાખવા જેવા છે. સુંદરમનું દક્ષિણાયન આવે તો પ્રવાસ નિબંધમાં કેવી રીતે લલિત નિબંધ પ્રગટે એ આપણને દક્ષિણાયન કહે છે. ધીરે ધીરે ગુજરાતી નિબંધ વધારે ને વધારે લલિત નિબંધ તરફ જઈ રહ્યો હતો. ચિંતન આવવું જ જોઈએ અથવા તો ગંભીર વિષય આવવા જ જોઈએ નિબંધમાં, એનાથી હવે સર્જક થોડોક દૂર જઈ રહ્યો હતો. ખાસ કરીને 1965માં સુરેશ જોશી જનાંતિકે આપે અને 1970માં દિગીશભાઈ દૂરના એ સૂર, દિગીશ મહેતા, આ બે પુસ્તક આપણને ગુજરાતી નિબંધનું એક ઓર નવું સ્થિત્યંતર બતાવે. જે રીતે કાકા સાહેબ બતાવે છે એ જ રીતે અહીં આગળ ગુજરાતી નિબંધ બિલકુલ લલિત નિબંધ બાજુ ગતિ કરે છે. સુરેશભાઈના હાથે લલિત નિબંધ સાચા અર્થમાં જનાંતિક ઉચ્ચારણ, જનાંતિક એટલે ઉમાશંકરે ગોષ્ઠી કહ્યું, સુરેશ જોશી જનાંતિકે કહે છે, હું મારી જાત સાથે વાત કરું છું. જનાંતિકે એટલે સ્વગતોક્તિ, પોતાની જાત સાથે વાત કરવી. હવે નિબંધ ગોષ્ઠીથી એક ડગલું આગળ વધીને જનાંતિકે સુધી પહોંચે છે.
સુરેશ જોશી પાસેથી પછીથી સમાજની ચિંતા કરતા નિબંધો પણ મળે છે. આઠમા દાયકામાં ભોળાભાઈ પટેલ અને ચંદ્રકાંત શેઠના નિબંધો એક નોખી છાપ છોડતા જાય છે. ભોળાભાઈ પટેલનું વિદિશા અને એ પછીના પ્રવાસ વિષયક જે એમના પુસ્તકો છે ત્યાં આગળ પ્રવાસ નિબંધ છે, સૌંદર્યની વાત કરતો નિબંધ છે, અનેક પ્રકારની સાહિત્ય કૃતિઓને લઈને આવતો નિબંધ છે. એક સૌંદર્ય લુબ્ધ વ્યક્તિ જે પ્રકૃતિ, જીવન, સાહિત્ય કૃતિઓ એ જ્યાં દેખાય ત્યાંનું સૌંદર્ય પોતાના નિબંધમાં ઠાલવવાની ભરપૂર કોશિશ. ચંદ્રકાંત શેઠ નંદ સામવેદી નામના નિબંધ સંગ્રહમાં અરૂઢ કહી શકાય એવા નિબંધો આપે છે. અહીં આગળ વધારે માણસનું અંદરનું સ્વરૂપ પ્રગટ્યું છે. એમની ધૂળમાંની પગલીઓ એ જે રીતે વનાંચલ છે જયંત પાઠકનું, અથવા તો ઉષ્ણસનું સદમાતાનો ખાંચો, એ રીતે સંસ્મરણાત્મક નિબંધો છે. આ સમયગાળામાં લલિત નિબંધને પૂરી રસકીય રીતે સર્જનારા સર્જકોની સંખ્યા ઘણી મોટી છે. માત્ર વિચાર નહીં, પણ વિચારની સાથે, સમાજ ચિંતનની સાથે સર્જક વ્યક્તિત્વનું પાસું પણ ભળતું હોય. વાડીલાલ ડગલી, શિયાળાની સવારનો તડકો, ભગવતી કુમાર શર્મા, સુરેશ દલાલ, ગુણવંત શાહ, રઘુવીર ચૌધરી, અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ, હરીન્દ્ર દવે, જ્યોતિષ જાની, પ્રવીણ દરજી, મણિલાલ હ પટેલ, આવા એકબીજાથી જુદી ચાલના છે એમની. આ બધા નિબંધકારો એક સરખું નથી લખતા, દરેકની પોતીકી કહી શકાય એવી શૈલી છે, પણ આકર્ષક ગદ્ય છટાઓ, સૂત્રાત્મકતા સુરેશ દલાલ, ગુણવંત શાહ વગેરેમાં થોડી વધારે છે, પણ એક તાજગીભરી આબોહવા આ નિબંધો આપણને બતાવે છે. ઉશનસ અને જયંત પાઠક, મેં કહ્યું એ પ્રમાણે સંસ્મરણાત્મક નિબંધ, પણ જયંતભાઈ પાસેથી તો તરુરાગ જેવો નિબંધ સંગ્રહ પણ મળે છે. આ પછી ચંદ્રકાંત બક્ષી, લાભશંકર ઠાકર, રમણલાલ શાહ, આ બધા પોતપોતાની રીતે ચિંતનબોધ આપતા નિબંધો રચે છે. પણ વિનોદ ભટ્ટ, બકુલ ત્રિપાઠી અને રતિલાલ બોરીસાગર એમની પાસેથી આપણને હાસ્ય નિબંધો મળે છે, જે પહેલાં આપણને જ્યોતિન્દ્રભાઈ પાસેથી મળ્યા હતા.
આ સમયગાળામાં જેમાં હું અને તમે અત્યારે શ્વસીએ છીએ ત્યાં અનિલ જોશી, વિનેશ અંતાણી, પ્રીતિ સેનગુપ્તા, રમેશ દવે, યોગેશ જોશી, યજ્ઞેશ દવે, ભારતી રાણે, ગુલામ મોહમ્મદ શેખ, મહેન્દ્રસિંહ પરમાર, ગીતા નાયક, ભરત નાયક, આ તમામ લોકો લલિત નિબંધ કહી શકાય એ પ્રકારના નિબંધો પોતપોતાની રીતે ખેડી રહ્યા છે. ગુજરાતીમાં ચરિત્ર નિબંધો આરંભથી જ લખાયા છે. નર્મદે કવિ ચરિત્ર લખેલું, નરસિંહરાવ સ્મરણ મુકુર લખે. એ પછીથી લગભગ બધા પાસેથી ચરિત્રાત્મક નિબંધો આપણને મળ્યા છે. પણ ઉમાશંકરનું હૃદયમાં પડેલી છબીઓ, સ્વામી આનંદના સંતોના અનુજ, મહાદેવથી મોટેરા, મોનજી રુદર, આ બધા જ ચરિત્રો, કિશનસિંહ ચાવડાના અમાસના તારા, મુકુંદ પારાશર્યનું સત્યકથાઓ, અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનું નામરૂપ, રઘુવીર ચૌધરીનું સહરાની ભવ્યતા, સ્વામી આનંદનું કુળકથા અને સંતોના અનુજ, રજનીકુમાર પંડ્યાની ઝબકાર શ્રેણી, જોસેફ મેકવાનનું વ્યથાના વિતક અને વાલના વલખા, લાભશંકર ઠાકરનું માતા અને પિતા વિશેના ચરિત્ર, યોગેશ જોશીનું મોટી બા, લાભશંકર ઠાકરનું ખાસ તો બાપા અને વિનોદ ભટ્ટનું વિનોદની નજરે, જેની અંદર એણે સાહિત્યકારોના હાસ્યસભર ચરિત્ર ચિત્રણ કર્યા છે. તો આ ગુજરાતી નિબંધ જ્યારે છાપાળવો થઈ ગયો છે ત્યારે એણે પોતાનું વિત્ત ગુમાવ્યું છે. પણ એટલે કે જ્યારે જ્યારે કોઈ પણ નિબંધ લેખક અતિ લેખનમાં સર્યો, કોલમ લેખનમાં સર્યો, ત્યારે નિબંધે સહન કરવું પડ્યું છે. પણ મોટે ભાગે એણે જ્યારે સ્વાનંદે સ્વાંતઃ સુખાય લખ્યા ત્યારે આ ગુજરાતી નિબંધ રળિયાત થાય એવા નિબંધો હંમેશા મળ્યા છે. તો આ છે ગુજરાતી નિબંધની વિકાસરેખા ટૂંકમાં.